આજના આ કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ કાર્યક્રમના સુનહેરી અવસર પર the Valan high school વલણના પટાંગણમાં પધારેલ અતિથિઓનું શાળાના આચાર્ય સાહેબ અને શાળા પરિવાર દ્વારા સહૃદયપૂર્વક સ્વાગત કરવામાં આવે છે. On this bright day, our spirits so high, we're so happy to welcome you. On this bright day, our spirits so high, we're so happy to welcome you. As we gather here today, your blessing and your presence make us rejoice. As we gather here today, your blessing and your presence make us rejoice. On this bright day, our spirits so high, we're so happy to welcome you. On this bright day, our spirits so high, we're so happy to welcome you. Welcome to all.
આપણે તાલીથી એમનું સ્વાગત કરીશું. Welcome the Sarpanch, most welcome. Welcome all of you in the premises of the Valan High School as well as into the Educational Welfare Society. Liaison Officer Shri Mohsinbhai. Liaison Officer Shri Mohsinbhai. Liaison Officer.
મનને તાજગી અને શાંતિ મળે છે પ્રાર્થનાથી. મનને તાજગી અને શાંતિ મળે છે પ્રાર્થનાથી. જીવન જીવવાની પ્રેરણા મળે છે પ્રાર્થનાથી.
चल, रब्बा रहेगा तेरे संग, नेकी की राहों पे तू चल, रब्बा रहेगा तेरे संग। वो तो है तेरे दिल में, हाँ, तू क्यों बाहर उसे ढूंढता? नेकी की राहों पे तू चल, रब्बा रहेगा तेरे संग। कभी है वो साहिल पे, कभी है वो मौजों पे, कभी है परिंदा वो उड़ता हुआ। वो तो खुदा है, जीवन है, राह है, उसको ना मज़हब में कैद करना। वो वफादार है, हाँ खुद ही प्यार है, साए में उसके सुकून कितना, दुनिया का नूर है ना तुमसे दूर है, पाकीज़गी में वो है बसता, रूह खुदा का है आसरा, वही तो है पनाह ये जहां उसका है। नेकी की राहों पे तू चल, रब रहेगा तेरे संग। वो तो है तेरे दिल में, हाँ तू क्यों बाहर उसे ढूंढता, नेकी की राहों पे तू चल, रब रहेगा तेरे संग। रब से मोहब्बत कर, उसकी इबादत कर, उसने ही दी है हमें जिंदगी, उसके करम से हर वचन से राहों पे तेरी गिरेगी रोशनी। सबको तू माफ कर, खुद इंसाफ कर, उस पे तो हक बस खुदा का ही है। तू औरों से इस कदर मिल, जैसे तू चाहे वो तुझसे मिले। करिए शुरुआत तू ईमान ला, तो पर्वत भी तेरे हुक्म पे चलेगा। नेकी की राहों पे तू चल, रब रहेगा तेरे संग। वो तो है तेरे दिल में, हाँ तू क्यों बाहर उसे ढूंढता, नेकी की राहों पे तू चल, रब रहेगा तेरे संग।
એવરીવન. દીકરીઓએ બહુ ખૂબ સરસ પેલી પ્રેયર આપણી સમક્ષ રજૂ કરી, नेकी की राहों पे चल, બરાબર? પછી તો આપોઆપ આ રસ્તાઓ ખુલતા જાય. હાલાકી મારે બોલવું ઘણું છે, પણ પ્રોટોકોલ પ્રમાણે દોઢ કલાકનો પ્રોગ્રામ હોય અને પાછો શિક્ષક બોલવા ઊભો થાય એટલે એને પાછું છોડાવવું પડે માઇક. ને દીકરીઓ બી ના કહ્યું કે સાહેબ, તમારે ફક્ત બે મિનિટનું શાબ્દિક સ્વાગત કરવાનું થયું, પણ મોઘેલા મહેમાનો એવા છે કે બે મિનિટમાં મરાઠી પૂર્ણ ન થઈ શકે, તો મને માફ કરજો જો કદાચ મરાઠી સમય લેવાઈ જાય તો. કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત the Valan high school વલણમાં માધ્યમિક કક્ષાએના બીજો શાળા પ્રવેશોત્સવ છે. We are feeling blessed. અમે નસીબદાર છે કે પદાધિકારી તરીકે અને લાયઝન ઓફિસર, એટલે કે જે આપણે દિશા સૂચક અધિકારી તરીકે અમારી સમક્ષ રિપીટ થયા છે ફરી એવા એડવોકેટ મુબારક આઈ પટેલ, વિપક્ષ નેતા, એમનું આપણે તાળીઓથી સ્વાગત કરીશું. મારા મિત્ર એસ તાત જલારામ હાઈસ્કૂલના આચાર્ય શ્રી મોહસિન શાહ ખલીફાને બી આપણે સ્વાગત કરીશું શાળામાં. તદુપરાંત નવનિયુક્ત અતિ ઉત્સાહી નવયુવાન એવા અત્યારના જ્યાં કે એ જે પદ ખાલી હતું વર્ષોથી, એવા પણ એક નવા ગામના સુકાની બી મળ્યા છે, તો એવા શ્રી સિરાજભાઈ પુરાનું બી આપણે અને એમની પેનલ દરેકનું સ્વાગત કરીએ છીએ.
બીજો સ્વાગત કરવાનો મારો જે નામ ન લઉં તો હું નગણો કહેવાઉં કે જે શાળાના ફાઉન્ડર ટ્રસ્ટી, જે ફાઉન્ડર ટ્રસ્ટી છે મરહુમ દાઉદ સર ચકા શેઠ, કે જેમના સુપુત્રો બી આજે આપણી સમક્ષ એમનાની તંદુરસ્તી થોડીક વીકનેસ હોવાથી બી આટલા દાદર ચડીને આવવાનું એ બહુ મોટી વાત કહેવાય. અને આપણા આમંત્રણને માન આપીને અત્યારે ઉપસ્થિત એવા હાજી ઉસ્માન શેઠ ચકાનું બી અહીંયા શાળા પરિવાર વતી, આ એમની જ શાળા છે એવું કહી શકાય, એમનું બી અહીંયા એમની જ શાળામાં હું સ્વાગત કરું છું. પ્રેસિડેન્ટ શ્રી, સેક્રેટરી શ્રી, ટ્રસ્ટીજનો, પછી આપણા હાજી ઉસ્માનભાઈ ઉઘરાદાર કે જે તાલુકા સદસ્ય છે, નવનિયુક્ત નવયુવાન એ આખી પેનલ છે પંચાયતની, મારા શિક્ષકશ્રીઓ, શિક્ષિકાશ્રી બહેનો, સુપરવાઇઝર શ્રી, અને જેમના વિના આ પ્રોગ્રામ એકચ્યુઅલી કરવાનો થયો છે, ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ કે જે હવે આમ તો પહેલા ધોરણથી જ ભણતા આવ્યા છે, પણ એમના માટે આખું પ્રિમાઇસીસ નવું છે. તો પ્રિમાઇસીસમાં બી એમનું એકચ્યુઅલી ફ્રેશિયસ હોવું જોઈએ. કોલેજમાં જઈએ તો ફ્રેશિયસ પાર્ટી આપે અને ફેરવેલ પાર્ટી આપે, એમના ફ્રેશિયસ ટાઈમ છે. તો ભાઈ શાળા પ્રવેશોત્સવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો આપ સૌ મળીને, આપણે બધા મળીને અહીંયા આગળ શાળા પ્રવેશોત્સવ ઉજવીએ. Welcome all of you on behalf of the Valan High School Valan.
Good afternoon. ખાસ તો કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવમાં મારે ઉપસ્થિત રહેવાનો એક ખાસ મોકો ફરીવાર મળ્યો. હવે સરકારની આ યોજના છે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કે દર વર્ષે નવું સત્ર શરૂ થાય ત્યારે આખા ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો થતા હોય છે. એટલે જિલ્લા કક્ષાએનું આયોજન થાય કે પદ અધિકારી અને લાયઝનિંગ ઓફિસરની નિમણૂકો થાય. એટલે મારે ત્રણ ગામમાં, મતલબ કે ત્રણ સ્કૂલોમાં જવાનું હતું અને મને પૂછવામાં આવ્યું કે તમારા જે વિસ્તાર છે એમાં તમે કયા કયા ગામમાં જશો? તો એક મહિના પહેલા, એટલે પંચાયતનું જે ઇલેક્શન હતું એટલા કારણસર લેટ થયું ને પ્રવેશ ઉત્સવ જ્યારે ક્યારે ઉજવાય કે જ્યારે એડમિશન થાય, સ્કૂલ સ્ટાર્ટ થાય તરત થતા હોય છે, પણ ઇલેક્શનના કારણે આટલો આ લેટ થયો. એટલે મેં એવું કહ્યું કે ભાઈ, ત્રણ જગ્યાનું મને તમે આપો છો ગામ, પણ મારા વલણમાં ત્રણ સ્કૂલ છે, એક તરફ કન્યા શાળા, કુમાર શાળા અને આપણી હાઈસ્કૂલ. તો મને ત્રણ ત્રણ સ્કૂલમાં ગોઠવી આપો, બીજા કોઈ ગામમાં મારે જવાની જરૂર નથી. મારું વલણ ગામ છે, વલણ ગામમાં જ મને એક મોકો ફરી આપો. એટલે આખું લિસ્ટ જે બન્યો એ આખું લિસ્ટ રાજ્ય સરકારમાં જાય. રાજ્ય સરકારમાં મારી સાથે મારું નામ, મારા જે ઓફિસર છે, લાઈન ઓફિસર મોહસિનભાઈનું નામ પણ આખી રાજ્ય સરકારમાં લિસ્ટ જતું હોય, એમાં ત્રણ ત્રણ સ્કૂલમાં નામ ફળવાયું આપણું ઇન્શાઅલ્લાહ. એટલે ખાસ તો આ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું જે આયોજન પ્રિન્સિપાલશ્રીએ કર્યું છે એ ખૂબ સારું આયોજન કર્યું છે. એમાં ઉપસ્થિત એવા આપણા સંસ્થાના પ્રમુખ શ્રી યુસુફભાઈ ઇખરિયા સાહેબ, સંસ્થાના સેક્રેટરી આપણા સિરાજભાઈ, મારી સાથે લાઇનિંગ ઓફિસર અને જલારામ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ ખૂબ ઉત્સાહી. જલારામ જે વિસ્તાર છે કરજણમાં, જે વિસ્તાર તમે જુઓ તો ખૂબ પછાત વિસ્તાર છે અને એમાં શાળા ખૂબ સારી રીતે ચલે છે અને સાડી પાંચસોની એમની સંખ્યા છે, એવા આપણા મોહસિનભાઈ ખલીફા જલારામ સ્કૂલમાં પ્રિન્સિપાલ છે અને ખૂબ સારી કામગીરી છે. આપણા તાલુકા સદસ્ય ઉસ્માનભાઈ ઉગરાજા, આપણા ઈસાકભાઈ દરવેશ, આપણા રૂકમાનભાઈ કોલા અને તમામ યુવાનો. ખાસ તો વલણ ગામનું જે છે, આપણું વલણ ગામમાં જોયું કે બે વર્ષ પહેલા મેં સંસ્થાના તમામ ટ્રસ્ટીઓને અને પ્રિન્સિપાલને કહ્યું હતું કે ભાઈ, આપણું રિઝલ્ટ ખૂબ ખરાબ આવે છે, પચાસ ટકા, સાઠ ટકા, પાસઠ ટકા રિઝલ્ટ જે છે એ રિઝલ્ટ સારું ના કહેવાય. એટલે આપણા જે સ્કૂલ, હાઈસ્કૂલ છે વલણ ગામ, એનું નામ તો ખરાબ થાય છે, પણ સાથે સાથે ગામના આગેવાનો અને ગામનું નામ પણ જરા ખરાબ થઈ રહ્યું છે, તો આપણું રિઝલ્ટ સુધારો. એટલે આવું સૂચન કર્યું. ત્યાર પછી આપણું જે હાઈસ્કૂલ છે આપણી વલણની, એનું રિઝલ્ટ ખૂબ સારું આવ્યું અને એ રિઝલ્ટ કોના કારણે આવ્યું? તો તમારા કારણે આવ્યું છે. આપણા શિક્ષકોએ પણ સારી ખૂબ મહેનત કરી, આચાર્યશ્રીએ પણ ખૂબ સારું આયોજન કર્યું અને કારણે આપણું રિઝલ્ટ સુધર્યું. રિઝલ્ટ સુધારવાથી આપણું જે શાળાની આવક પણ વધી અને આપણા જે અલગ અલગ ગામો જે છે, દાખલા તરીકે ડેઠાણ છે, લાકોદરા છે, ધામણજા છે, પાલેજ છે, કરજણ તાલુકા કક્ષાએ પણ આપણા ત્યાં છોકરાઓ ભણવા માટે આવે છે. તમે જુઓ કે કોઈ સારી હોસ્પિટલમાં તમે જાઓ અને સારી સર્વિસ આપે, કે તમે કોઈક હાઈ કોલેજમાં જાઓ અને સારું રિઝલ્ટ આવે, બરાબર છે.